નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, રવિવારના રોજ ધાણાની આવક કરવામાં આવેલી હતી. મિત્રો, ધાણાની આવક બમ્પર ટુ બમ્પર જોવા મળી રહી છે. મિત્રો, ધાણાની આવક અંદાજિત અત્યારે આપણે વાત કરીને તો અઢીથી પોણા ત્રણ લાખ ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે. મિત્રો, ચારેય બાજુ તમે જોઈ શકો છો, ધાણા ધાણા જોવા મળી રહ્યા છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થયું છે. છાપરા નંબર મિત્રો છાપરા નંબર આઠની નીચેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજારમાં. હા મિત્રો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એક નંબર કરજે.
પંદરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી, ધાણીની ક્વોલિટી છે. પંદરસો ને એકસાઠ રૂપિયાના ભાવ થયા છે ધાણીની ક્વોલિટી. આ માલ પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો ક્વોલિટી પંદરસો ને એક રૂપિયામાં વેચાણી છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ.
હલો હલો.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ધાણા છે મિત્રો, ફાયદોવાળો માલ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
કરજે અગિયાર એકાવન શ્રી કૃપા. હાલ તેરસો ને એકોતેર, તેર એકોતેર. હાલ મને બોલવા દે. તેર એકાણું, ચૌદ એક, અગિયાર, આ ચૌદ ને અગિયાર, એકવીસ, ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયામાં રીતે
ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો ક્વોલિટી ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે.
ધાણી ચૌદ એકમાં આવી જા. હાલ હું થયું નીતિન તેરસો ને એકોતેર. હાલ એકોતેર, તેરસો ને એકોતેર રૂપિયામાં રાઘવ
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે.
એકોતેર. કેટલા થયા? આ ચૌદ ને એકાણું, પંદર પંદર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન. આ પંદરસો ને એકાવન માં મિહિર કરજે. પંદર એકાવન.
પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે અને ધાણીની ક્વોલિટી છે મિત્રો. પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે. પંદરસો ને એકાવન.
એકાણું થયા, તેર એકાણું માં તેર એકાણું.
તેરસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. આ માલના તેરસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. તમે જોયો ક્વોલિટી તેરસો ને એકાણું રૂપિયામાં.
તું આ પાડતો છે ને, હું કહું એમ તેર એકાસી માં રીતે ગણ. તેર એકાસી રીતે.
તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, આમાં ઈગલ કલરમાં દાણા મિક્સમાં જોવા મળી રહ્યા છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ફાયદો મિક્સમાં છે અને કસ્તર એ મિક્સ મિક્સમાં. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજારમાં મંદી જોવા મળી રહી છે મિત્રો. ધાણા અને ધાણીમાં બંનેમાં પચાસથી સાઠ રૂપિયાની અત્યારે હાલ મંદી જોવા મળી રહી છે મિત્રો. અને અત્યારે હજી દસ પંદર વકલ વેચાણા છે મિત્રો, ત્યારનો આઈડિયો આવી રહ્યો છે મિત્રો. આજે પચાસથી સાઠ રૂપિયા મંદી જોવા મળી રહી છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.